મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ છો? મારું નામ છે ગોપાલ ને તમે જોઈ રહ્યા છો GR vlog YouTube channel. અત્યારે આપણે સુનિલભાઈની વાડી આવી ગયા છીએ માંડવી ખાવા માટે અને આજે વાડી જોવાની છે ને કેવી રીતના જોવું. અત્યારે જો માંડવી ધોવાણ કામ હાલે છે. સારો ફાલે એવું નહીં હોય. જુઓ માંડવી, જુઓ તમે એકવાર માંડવી બતાવે ભાઈ. જુઓ, આવો, સારામાં સારી માંડવી છે. અરે અહીંથી હમણાં બધું રિઝલ્ટ આવી જશે ભાઈ. અત્યારે આપણે ઝૂલા એટલે હિંચકો ખાઈ છીએ, પ્યોર ગુજરાતી ભાષામાં. જુઓ, મસ્તીનો છે. અને સુનિલભાઈ, સુનિલ છાપરી આમે એવું છે. ચાલો તમને બધું આગળનું બતાવું. આ છે માંડવી. સારી છે મારો ભાઈ માંડવી. જો દાણો બતાવો એક હતો. બહુ સારી માંડવી છે. હવે માંડવી ખાઈને પછી બેલાનું કારખાનું છે. સિમેટિયા બેલા બનાવે છે. જોવો તમે બધા જોઈ શકો છો. કાન ખજૂરો આપણે આ બતાવો તો ખરા. તો આ ભાઈ બેલા બનાવવાનું મશીન છે. આ બધું એનો માલ સામગ્રી બધી ટોટલ વસ્તુ છે એ આની અંદર નાખી દેવાના. શું કહેવાય ભાઈ? ગોળો. ગોળો તો ક્યાંથી કેવો હતો હશે? હા તો ભાઈ ગોળો છે એ નાખી દેવાનો. એ માલ મિક્સર 10-15 મિનિટ મિક્સર થવા દેવાનું, 10-15 મિનિટ જ ને પછી અહીંથી બહાર નીકળી જવાનું. પછી આ બધો માલ બહાર નીકળી જાય. હાનનો પીડ્યો છે કેમ કે બેલા વધુ બની ગયા હતા. પછી આ મશીનની અંદર નાખી દેવાનું. આ સાપ પાડવાની તો આ મૂસું આવે અને આને એવી રીતના આમ કરી નાખવાનું. જુઓ, આવી રીતના આમ કરવાનું, આવી રીતના આમ કરી આમ જો આને આમ આને આવી રીતના તાણીને દબાવવાનું એટલે બેલું બની જાય. પછી આને આમ ઊંચું લઈ લેવાનું અને સાઈડમાં મૂકી દેવાનું. પછી બેલું અહીંથી લઈ લેવાનું અને આ બધું
આથી નહીં લેવાનું, અહીંથી નીચેથી લેવાનું લ્યા આમ.
આ તો નીચેથી બેલું લઈ લેવાનું અને પછી આમે સુકવા મેલ દેવાનું અને પછી જેને જોતું હોય અને લઈ લેવાનું. અને હા, તમારે જોતું હોય તો નીચે કોન્ટેક્ટ નંબર છે, બરોબર? મયુર વશરામભાઈ જોડિયા, એનો નીચે કોન્ટેક્ટ નંબર હું આપીશ, તમે એને કોન્ટેક્ટ કરજો. તમારે જો આવી રીતના બધા બેલા લેવા હોય, સણતર કામમાં કામ લેવાનું હોય તો નીચેનો કોન્ટેક્ટ નંબર છે, તમે એને જરૂરથી જરૂર કોન્ટેક્ટ કરજો. અને જો આજનો બ્લોગ ભાઈ, અત્યારે 12, 12:30 જેવું થઈ ગયું છે ને અત્યારે બની ગયો છે માવો. કેમ કે ટિફિનનું આજ શક્યતા નથી, આવશે કે નહીં આવશે, બરોબર? આજે મારો ભાઈ ને મારો પપ્પા બી બહાર ગામ જશે, મારો પપ્પા બહાર ગામ જશે ને મારો ભાઈ ગામે ગયો છે, એટલા માટે કાંઈ શક્યતા છે નહીં કે ભાઈ ટિફિન આવે. હવે જોઈ જો કોઈક ટિફિન લઈને આવે તો ઠીક છે. અત્યારે તો 12, 12:30 જેવું છે, અત્યારે માવો ખાઈ લઈ. અત્યારે હમણાં માવો ખાઈને પછી ફોન કરશું જે આવે એ, બરોબર. પછી તમને બતાવું. લગભગ તો મને તો લાગે છે કે પાસામાં લગભગ આવશે, નીતિનના પપ્પા આવશે એવું લાગે છે. તો પછી આપણે જોઈએ કોણ આવે એનું શું શું નહીં. અત્યારે ભૂખ તો લાગી છે, પણ હવે કંઈ ખાવા પીવા નથી. માંડવી થોડીક ખાધી હતી આપણે મયુરની વાડીએ, સુનિલભાઈની વાડીએ. આપણે માંડવી એટલે ધરાઈ તો નહીં એટલા બધા. ત્યારે માવો ખાઈ લે ને પછી ઘરે ફોન કરી ટિફિનનું શું છે, આવવાનું છે કે નથી આવવાનું, તો અમને ખબર પડે એમ. કેમ કે આ વાડીમાં વાડી બતાવવા જેવી નથી ને કાકડી ને એવું બધું બહુ આમ મસ્તીનું છે, એ બધું ખાઈ લે ને મોજ કરી લે. ન આવે તો થયું, કાંઈ વાંધો નહીં, એવું કંઈ જરૂરિયાત નથી, બરોબર. ફાઇનલી 1:30 જેવું થઈ ગયું છે ને અત્યારે 1:30 વાગ્યા ઠેઠ આપણું ટિફિન આવ્યું છે. આવી ગયું ન આવ્યું એમ કરતાં એક વાત સારી છે કે ભાઈ આવી ગયું ટિફિન. હવે થઈ ગયા, માવો બાવો ખાઈ દીધો, બધું રેડી થઈ ગયું, પણ એક વાંધો આવ્યો. આ ડેમની ઓલી બાજુ ભેહું વહી ગઈ છે અને એ બાજુ જવાય એવું કાંઈ નથી. જવો ત્રણ ચાર જ છે, ગામની ગામની ભેહું જ વહી ગયેલી છે. જવો હવે તગડવા જવું છે આમ ફરી ફરીને ઠેઠ આ બતાય રોડ આખો ફરી ફરીને આમે ઠેઠ ખૂણે નીહરવું પડશે. આ તો લીમડો બતાય ને આ ઠેઠ ખૂણેથી નીહરીને આમ ફરી ફરીને પછી તગડવું પડશે. અહીંયા રસ્તો છે બરોબર, અહીંયા પાણી વહી ગયું છે થોડુંક. અહીંયા ગોઠણ ગોઠણ સુધી પાણી હતું, તો પછી કાંઈ અત્યારે નવું નક્કી ન કહેવાય, કેમ કે આ ડેમડું કહેવાય, એમાં કાંઈ વિશ્વાસ ન કરાય એનો, એટલે ફરીને જવું પડે. વી આવે છે હું તો શાંતિથી વી એવું ને. હા, એક બીજી અગત્યની ફૂલ જરૂરી વાત કે ભાઈ આપણા 66 સબસ્ક્રાઈબર થઈ ગયા, એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. 10 દિવસની તમારો 10 દિવસ થયા વીડી ચેનલ બનાવી, એટલો બધો સપોર્ટ, બહુ ખૂબ ખૂબ આભાર તમારો. હજી આપણે એક માઇલસ્ટોન રાખવાનો છે, મતલબમાં એક આમ આપણે 100 સબસ્ક્રાઈબર કરવાના છે. 66 તો થઈ ગયા છે, હવે કેટલા 30 34 સબસ્ક્રાઈબર બાકી છે. આપણે ખાલી 34 સબસ્ક્રાઈબર કરાવી દો, તમારો ખૂબ ખૂબ આભાર. ખાલી 34 સબસ્ક્રાઈબર આપણે જોવે, 34 કરાવી દો. અને હવે આપણે 5, 5:30, 6 જેવું થઈ ગયું છે, 5:30 થયા છે ફીટ. અને ભેહું ડેમની ઓલી સાઈડ છે અને હું આ બાજુ છું. બાવા ધીરે ધીરે ઘરે જવાનો ટાઈમ છે. પછી અત્યારે હું ને ધર્મેશભાઈ બે જઈએ છીએ ઘોડકા ડેરીએ દૂધ દેવા. તમે જુઓ બે બાજુ કેન્યા છે, હું ધર્મેશભાઈ. અને અત્યારે માવો કમ્પ્લીટ થઈ ગયો છે. માવો ખાઈને પછી જઈ મેરુભાઈના ડેરીએ, તમને એની થોડીક મુલાકાત.
અમે દૂધ દઈને તો હું એ છું હું ધમો બે. હવે આપણે કરીએ બ્લોગને એન્ડ. બ્લોગને એન્ડ કરતા પહેલાં તમને કહું છું કે ભાઈ, તમે વિડીયોને શેર, લાઇક કરો, શેર કરો એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને હા, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ગમે એવું તમને મોજ આવી કોમેન્ટ કરી નાખજો, પણ હા, 18+ કોમેન્ટ નહીં લખતા, બરોબર? કોમેન્ટ કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળી.